પત્રકાર એકતા પરિષદની પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની મીટીંગ યોજાઇ પ્રદેશ અધ્યક્ષ ઝોન પ્રભારી પ્રદેશ મહામંત્રી અને પ્રદેશ મંત્રીની હાજરી પચીસ ઓગસ્ટ સાંજે ચાર કલાકે પંચમહાલ જિલ્લાના હાલોલ ઘોઘંભા તાલુકાની સંયુક્ત મિટીંગ પ્રભારી શ્રી ફિરોજભાઈની ઓફિસવાળા બિલ્ડીંગમાં યોજાઇ હતી ઉપસ્થિત પ્રદેશ આગેવાનો અને તાલુકાના પત્રકારોની બેઠકમાં પત્રકાર એકતા પરિષદનો સંગઠનાત્મક કાર્યક્રમની રૂપરેખા સાથે તાલુકા કારોબારીની રચના સભ્યપદના ફોર્મ ભરવા તેમજ જિલ્લા અધિવેશનનું આમંત્રણ એમ ત્રિવિધ કાર્યક્રમનું માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા દ્વારા આપી તાલુકા સંગઠનની રચના કરતા નવા પ્રમુખ ઉપપ્રમુખ મહામંત્રીઓની નિયુક્તિ સર્વાનુમતે કરવામાં આવી હતી મીટીંગના અંતે તમામ પત્રકારો હોદ્દેદારોએ નાસ્તાની મિજબાની માણી હતી અને તમામ પત્રકારોના ફોર્મ ભરી અધિવેશનમાં લાવવા નવનિયુક્ત પ્રમુખે ખાતરી આપી હતી રિપોર્ટર ફિરોઝ શેખ ટીવી 18 ન્યૂઝ હાલોલ